કોઈ દાડા જોયેલા સમોસા? આ હમો બે ને ખા બે તે નહીં આવડતું એટલે ડોઈલા દેડા ઘેર આમ કરતા આવ્યો.
વાંચ્યો બંધાનજી
કઈક જીન તો સુધરો વર્જી હજુ ને અલે અલે
બે મુઠ્ઠી થઈ જાય ને.
એટલી બધી ના ખાય. ફેક્ટરી મોરેશની, ફેક્ટરી મોરેશની જે નાસી એટલી બધી.
હે કોણ જોયું ફેક્ટરી?
વાકી મારું તો મગજ ખરાબ કરી જાતોય નહીં.
હે
હા મેલ ને મેલ ને બરોબર હે.
આવું એક તો શું સંભળાય ને આવું હું બોલ બોલ કરે ખબર નહીં પડતી મને તો.
આયા હે માથું ચડાવવા.
ચશ્મા તો જ દેખાય સારું ઓછો બળે એવું લાગે.
ઘેર ડોહી લોહી પી ગયા હે ને એટલે આવા આયા આગળ આયા અને બારી ગયા સમોસા બનાવવાની તે જાય નહીં.
વચાઈ ગયું હા.
હા વટાઈ ગયું.
હજુ એક તો વાસે ઓછું સંભળાય ને આવો હોય ને તો હું બોલ બોલ કરે મને તો.
હા
અરે મસાલો નાખ્યો.
નાશ્યું બધું જ નાશ્યું તું બે ને માથું ચડાયા વગર.
કેટલી વાર હતી?
બસ વાહ તૈયાર.
પેટમાં બનાવ્યો બોલે છે તો તારે બનાવવું છું અને આવું કર્યું કે
જોઈ લે હોટલ ખોલવી છે આપણે હોટલ.
હે. હા એવું બન્યા પછી ખબર પડે.
ખાલી ચાખ્યો ચાખજો મસાલો ચાખ.
સાસી જેવું બોલે ખાઈ જવું હું તો રોટલી બે. હા એવું તો જોરદાર રોટલી બનાવતા આવડે ને.
એક નંબર લે હાલે.
ડોહી ખાલી એવું લાગે ને.
એટલે ડોહી કોક દાડો પાછો
કોક લે રોજ ત્યાં બનાવે એવું લાગે.
રોજ તો કોઈ બનાવે. આ તો શીખેલું તો કોમ લાગે. ભાત ના ખાવું હોય ને તો રોટલી બનાવતા શીખવું પડે. બધા દાડા હરખા ના હોય
હું તો ભાત જ ખાઉં.
એટલે જ ફૂલે. કંટ્રોલના સુખા ખાઈ ખાઈને ફૂલ્યા
કંટ્રોલમાં આવે 28 કિલો.
એટલે જ ફૂલ્યા હતા.
આયો પણ શું કરવાનું મને તો તાર જેમ રોટલી બનાવતા આવડે.
હારું બોલા હેડ પાણી લેતા વાટકી જોરદાર ને
જોરદાર બન્યું શાક. હા હા નહીં આવ્યો તો આજ મારી ઓછી આવ્યો કોને મારે હું મોટ કરાવવો પડે એવું લાગે.
લે પકડ પેલી સરી લાય સરી આઈ હેડ.
અરે સંજી આ રોટલી કાપ્યું લેવા નાખું છું.
હા કાપ હતો તો સમોસો બનો. લાય થોડોક મસાલો ભર માપનો
હે કેટલો ભરવાનો? હા આ તો ચમનું બનાવ મને સમજણ પડતી નહીં કઈ.
વચ્ચે હોય બસ બસ ના એક જ ના દેવાનો
આટલો નાખો ત્યાં મારે શું લેવા કર્યું પાણીની
ચોટાડું ના પડે.
છોટા બહાર ટૂંકમાં કીધી હોય તો ફેવિકોલ ના લીધા હોય.
ફેવિકોલ થોડું ખાવાનું હો.
સમોસા ખાધા જ નહીં, હું જોયા જ નહીં હોય એમ ચોથી બજાર બારી હોય તો સમોસા ખાધા.
બજારમાં જીલો તો ભજીયો ખાઈએ, ભૂલા લો અમે તો ડોહીને બે ભજીયો ખાઈએ.
જોઈ દુકાન જે પાઈ.
હો, અહીં એમની દરવાજાની મય જાય એટલે ભૂરાલાલનો ભજીયા. આવડું મોટું બોલ મારેલું ત્રણ ત્રણ દુકાન.
જોરદાર નહીં બની.
હા, યુ કારીગર તો પાકો આવો. હા, તું એક કામ કર, હોટલ ખોલી લેશે આપણે બે.
તા હા,
હું ડીશો ને એવું જોઈ અને તાર સમોસા બનાવવાનું ખાઈ જવાનો.
એવું કરવું. લો કંઈક મેલો.
હવે
હવે તો વાર થઈ જવાના વાર.
તું હજુ કેટલી વાર હતા? આ બધું ભરી દીધું, મેં આમ કરી દીધું, તો ખાવાનું જ નહીં. આમાં તળવાનું આવે છે.
કરવાનું નહીં. ના તા
આવો તો લીધો, હું પમી ગયો.
તમારે રોટલી બનતા આવડે પણ અરે
હજુ કહીએ મારી પગે
ટેકનોલોજી
સાચું.
સારી રીતે જુઓ,
આ તારી ડોહી જોઈ નહીં તો એ બીજું હોય ને.
જોઈ લાવો તે સમોસા ખાવા.
આમાં ઘેર તું આવો તો શું ખાઈ એટલી મતલબ મળે ને તું તો હારા. શું કેવું, હું બધા તો શું કરે, ખાવાનું હોય એટલે ના તો મને તો ખાવાય જાય.
હું લે
અરે હારા તો એટલી બનાવવાનું હું પણ
આ બધું બનાવવાનું છે તો શું કરવાનું?
મને ભૂખ લાગી તો
લાગી હે તો એ ખાવાની નહીં આલી હોય છે.
ખાવાનું જાણી કેટલી ભરું હું.
આખો દાડો ધંધો શું કરો તે ડોહી ખાવાનું આવે.
અયો, તમારે ટ્રેક્ટર લેવા નહીં આવ્યો?
વાત માં લેરા લબી લો લો.
અયો, ખાવાનું નામ તો દીધી પણ હારો મજૂરી બહુ કરાવે.
આપણે ડોહી એવી હે ને.
સમજી આ હું તો યાર,
હા, હવે નહીં બહુ વાત સાચા હતી. તમે તો જેમ કામ કરતા હોય એમ સાચા.
આ તો હારું હોના કરતા ગયો, મને મોગ એવું થઈ ગયું. મારે તો આ તો ચોથી આવી ગયું. હું તો
જતા રહો.
અરે પણ આમ આટલું બનાવ્યું તો ખાઈ ના જાવ. આમ તો પછી જેટલા કે નહીં જતા રહ્યો એમ.
હો,
હો, તમને તો હારી તો ખાધા વગર જવાનું કઈ દઉં, હુઈ જાવ. ડોહી બોડી હોય તો બોડે અહીંયા મારું વાંધો
આયા હે ટ્રેક્ટર બોલાવા, ટ્રેક્ટર બોલાવા આયા હે.
ક્યાંક તો બોલાવા જાય ને. હો,
બારી ગયા સમોસા.
આવું તો પડે નહીં, પેટ હારું તો વેટ કરવાની.
લોટા હેડો તો પછી મારું કામ.
કઈ આવે સમોસા તરત એમ કે
મને આમ સમોસા એક નંબર પણ
મારે બે હું પછી એવું તમે લાગે મને બીજા હું કઈ આવે
ચા બનાવતો હોય તો આમ પાણી વળી જાય. જા પાવડો.
હારું પાણી પાણી વળી ગયું મજા જો.
હા, ખાવા દે. પાણી વળી જાય ને. આમાં આપણો વારો આવ્યો. ફટાફટ તો રે ખાવાના.
આ મજૂરી કરવા બોલાવ્યો એવું લાગે. સમોસો તો એક નંબર બને એવું લાગે, આમ જોઈને જ ખબર પડી જાય. આજે તો હે ચાર સમોસા ખાઈ જાઉં અને બીજા બે સમોસા ડોહી ગાળી લઈ જાઉં. મને હું ખબર પડવાની હે, મળી મળવાનું હું ફરી વાર.
અહીં બે જ સમોસા આલવાના તને.
હે
બે જ આલવાના. આ ખવાય એટલે ડોહિયાર થોડા બનાયા.
એ હું તો એવું કહું છું. હા, તો એમ કહું હું કરજો હે ઘેર છે ને.
ભાવે
હવે ચાર સમોસા
તું બે હું અમે થોડા બે રહી.
આવ્યું મજૂરી કરીએ હવ એમને એમ નહીં સમોસા બનતા.
મજૂરી કરી તે ખાવાના નહીં.
ખાવાનું ભૂક્કા કાઢી નાખું આજે ખાવાના સમોસા.
તમને મફત તો ખવડાવાય કોણ?
હે
હું એ આવડા જારો જોયો એટલે જારો હારો એમ કહો.
હે ઓ સમોસા ને
હવ સમોસા આ તના સમોસા સમોસા થઈ રહ્યા.
જબ્બર મસ્ત મજા આવે ખાવાની એવું લાગે. આ આજ કરજો ખબર છે, ગમે તેવું તમે સામાન નાખો, ગમે તેવો મસાલો નાખો, પણ આ સમય એટલો પાવર હે ને.
આજ જોયેલા એમ કે ને સમોસા બગડે.
હા, બધી જોઈ લ્યા હો.
હા, બધું જોયેલા.
આ બધું પતી ગયું કે આ જોઈ લે પછી જોવા ભૂલી ગયો. આજ જોવાનું ભૂલી ગયો એટલે તો સમોસા કાળા કાળા થઈ જાય. આજનો અવાજ આવે ને વગર ચાટીને ખાઈ જાય હો.
જે હે ને ઉતાવળ રાખ.
ઉભો યાર મશીન ગઈ, આ તો મશીન. હા
મશીન હતા
જો
તોથી જો આજે આવો આવી ગયો.
હે
થોડા સમોસા ચાર પાંચ જા પડ્યા તા જો હે.
હું કહું
કશું એ તો માયા હવે ખાઈ જો.
ખાવાનું તો ખરું ને યાર, ખાવા હારું તો આ બધી મજૂરી કરી છે.
આમ ડોહી બોર્ડ હતું નહીં ઘેર.
ના બોય
બોર્ડ હતું, બાઇક લઈને મોકલું મોકલું.
બોજ તો બોજ ખાઈ લેવાનો, પછી સમોસા ચાલે ખબર ડોહીના આવડે તો બનાવે ને સમોસા. આજે મજા આવી જવાની એવું લાગે. હા, આનું હોય ને ચાર પોસ્ટ તો ખાઈ જ જાઓ અને એવું લાગે ને તો ડોહી હારું લઈ જાઓ, પણ આજે છોડવાનું નહીં.
અલે જપ જપ વાર વાર.
ટેસ્ટ તો મારવા દે પણ હે આમ કેવું લાગે
આમાં ખાવાના છે, ટેસ્ટ મારવાની ખાવાના છે. એ બધું ખાવાનું છે ને ત્યાં જોઈ લેવાનું. આ એક એકનું પચ પચી નહીં.
થોડું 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 ટેસ્ટ તો મારું છે.
આ હારું એક તો શરમમાં કશું કહેવાતું નહીં.
ભૂખ લાગી ખાવા દે પણ મસાલો નાખવા દે વસંત કાકા
આયા નહીં કોઈ દાડા બહાર નહીં હોય એટલે આજે બે ગયા.
લાગી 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 બધા ખાઈ ગયા. બે ચાર પોસ્ટ ખાઈ જાવ ને એટલું લાગી.
જોયા નહીં એટલે કેવા લાગે?
એક નંબર બનાવે કોઈ સંજી.
એક નંબર જ બને ને, એમ એમ બને એક નંબર. કેટલું સામાન નાખવું પડે.
Jingle bells, jingle bells, jingle all the way. Oh, what fun it is to ride in a one-horse open sleigh.
અલ્યો, વાત પડી જાય, ઠંડો થવા દે.
Santa Claus is coming to town.
હા હા, અલ્યો, આને તો હું દઈ ગયો.
તો મજા આવે, મજા લાગે.
મજા આવે.
હારું ગરમ હ પણ થોડુંક મજા આવે. ચટણી હોત ને ચટણી મજા આવે.
હા, એ તો બે બનાવજો ચટણી ઘેરજી.
મારે ઘેર આવજે તું બનાવી આવો.
સમોસા મોલા ખાવા એટલે બરોબર હલે. કોઈ દાડા જોયેલા સમોસા? તા હમો બે ને ખા બે તે નહીં આવડતું એટલે ડોઈલા દેડા ઘેર આમ કરતા આવ્યો.
વાંચ્યો બંધ.
કઈક જીન તો સુધરો વર્જી હજુ અલે જપામાં મોસું નહીં તો ના બે મોસું ના ખાવા જોઈએ, તમારે ખાવા જોઈએ ને.
હું એકલો મોસું ડાલું મોસું મોસું કરે.
અલે જાપો શરમ આવે હ.
છેલ્લું
તારા વજાને પતી ગયું. આયા અહીંયા સમોસા કોઈ દાડા જોયા જ નહીં હોય એટલે આમ કરી દે હો. ભાઈ બે હવે એને ખબર પડે તરવા ગરમી ખાવું છે તમારે તો હું સામાન કેટલું લાવતા બને સમોસા. તો બે લેતા આવું, ચટણી બનાવવાની.
ખાધ્યું ખાધ્યું એવું હે હારું બે હું જાય
હવ
કઈ ગયા હે? કઈ આયા ના પાણી લઈને ગયો. સંજી, ઓ સંજી, મારા બેટા, આ તો તમે તો ખાવાય મોડી ઓલી તમારા ઓલી બનાવેલું હોય સમોસા. હા તો
યાર તમારી
આ શું કરવા તમે એમ કહો મને?
અયો તાર હાલ ખાવાનું બનાવી દો.
નહીં નહીં, મારે ખાવું નહીં કઈ કરવું નહીં.
બે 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 તને નતો કહેતો તો
અયો ભોયા
આ તો હું આવ્યો ત્યારે નકર તમે પતાવી દો.
બે બે. અલે પેલી ઉભે ઠાઈ છે નીચે ચોથી બે જતી જ નહીં ખાધ્યા વગર.
તું એને ભૂલ્યો બોલાયેલો હોય આગળ એમ કહું કડાઈ જો એના હું જો કડા હે હાડા હા પડ્યો આપણની માં ફાડ નાખી આવો તો
હા, નકા તો કમાઈને થોડો પડાય. બે બે પતિ છે બે બે ને.
હું જઈ લ્યો તું યાર તમારી
કશું નહીં, પેલું તો દોટીએ ખાલું ભરાયું કરતા આવજો જો ખાલું ભરાયું હોય.
પછી પછી થોડું ખાવાય મજા આવી તા.
Oh yeah!
હમ.
આ કેટલી મજૂરી કરી તાર હાલ બનાયા હે.
ચોથી આવી
મજૂરી નહીં, હું આવ્યો ના વટ ને. ખરેખર સંજી તમે ગદ્દારી કરતા.
મસ્ત બનાયા.
તમે ખાલું કાઢી આવો તમારા મારું એ
સંજી મસ્ત નહીં બનાયા.
કોણ?
આ મસાલો બસાલો આમ
માપનું નાખી અહીંયા મસુલા છે.
ના લાગે, જબડી મજા આવે હ.
જોરદાર હા ને?
જોરદાર સારું ને.
હું કહેતો, આપણે બાલાજી નામમાં દુકાન નાખ્યું સમોસાની.
હા. હો હો.
પણ ઓય, તને શરમ આવે તારું આ તું અને
ઓય, આ ખાવા આયેલા એવું હો.
અયો, આ તો મોટું જાતું જાઉં.
એમ માં શું ઉધર.
તું અને બે હું લેડી ચલો એમ કહું હું.
સાફ કરતો જો. અયો.
અલે એના હવે કોઈ ધક્કો મારીને થોડું કઢાઈ મિલે મારે.
અરે પણ આવું ચાલે? આપણી આંખો આગળ આ હંટાળા હે.
અયો, જો હારું લઈ જવું ના પડે.
તું ઠોકુડા છે તમે.
હારું ખાવા તો હાલો.
એકાલ દેના હવે.
આ હાથ ના ગાલે તું, નકર હાથ કાપી નાખે. હાચું કહું.
આવો તો પછી આવ્યો માર ભાઈ, તું જાય હોય હું જાય હોય પણ મને.
નહીં મારું, જા તારા મારા જતો રે જા.
હારું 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 મારવાનું ચોટી હારું મિલી.
મારા ઓલી બનાવ્યું લે. તમે બનાવે સંજી?
હા.
ખાઈ લેવા દે પેલા, પછી જોઈ લીધો.
બાલાજીનું દુકાન નાખીએ આપણે સમોસાનું.
એવું.
જો આ
ખાતે આવડો ને.
તમારે બનાવવાના અને તરવાના, મારે કાઉન્ટર ઉપર બેસવાનું અને
હા.
મી
વારે નહીં ચઢવાની.
ડીજો ધોવાની થઈ ગયા ને ત્રણ જણા.
આવો નોકરી નોકરી આવો ને.
આવા બને તો હું આવી જાઉં.
આવવાની હોય ને રોજ.
કોના તો ખાલી બે સમોસા છે ને, પૈસા નહીં અલગ હોય ચાલે.
ચાલો.
હું જોયું નહીં હારા બને.
જો દાળ હતા.
કોને? એક એક.
હા અશોકભાઈ કહો, એક એક.
જોરદાર ચીજ નહીં.
હા, તો મારી ડોહી બસ ને ખુશ ખુશ થઈ જાય.
હવે એક લઈ લો. ન વીસ આવડે મેં સારો.
આ તો યાર ચાલ મત જરા.
થોડુંક મોડું લાગે છે ને.
અમને ખાવું કામ સરબી હે મોટી કરી પડે મારા પાસે મફત મને.
હા સંજીવ,
હા.
હું બેસા બાકી છે મારતો આવું.
ખાવાની અલે.
અરે ભાઈ, મેં જાય.
આવું પાછો,
અલે એક જ ખાધી હો.
આવું પાછો.
હવે શું કરવાનું? ઘરે જ જતો રે બાબા.
મારે કશું કહેવાય, મારે આટલું મરાઈ ગયું પણ માટું બાકી હે.
હવે હું તો એક જ સમોસો ખાધી.
ખરી.
હવે યાર તો પતી ગયું નહીં.
અને તમે દેણા પડે.
મેં સડે. હા.
ફેરી કે મેં દીધી, શું કરવાનું?
અલ્યો, અરે એક તો લઈ આવો, પણ મને તો ખાવું પડે. એક જ ખાધે હું તો.
હમ ચાલો.
બનાવીને મને જ ખાવા નહીં મળે.
એટલે કઈ અહીં કહાન મેળવાના હોય.
હવે ખાવાની વસ્તુ હું અંતાળવાની પેલી તમારા લીધે લઈને જતો રહ્યો.
હવે એટલે થેલી લાવેલો, પણ તમે હા મને હના પર ભરોસો નતો. માની લીધો હોનો.
તો રાગીની ખાન કોઈ દાડા તમે ખાધી ના એમ કરો.
ભૂખ લાગી છે હવાની, યાર ડોળી ખાવાની નહીં આજે.
ભૂખ લાગી હે. આમાં ખો.
નહીં ખાવું હેલો.
થાચ્યા ખાઈ ખાઈ.
આયો પેટ મજા આવી ગઈ આવ્યું.
ડરી ગયા.
હા, ઓ જો જો મને રાતે ખાવાની નહીં આવે જોવા જો નહીં.
જાય ને એ કઈ જો
જાગીને ઘેર જતો.
કઈ જો હો.
ઘેર ઘેર એ જો એ વાત જોઈ લે.
હજુ વાર હેડો. એક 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 કોમ બાકી રહી, એક કોમ બાકી રહી.
હું બનાવવાનું હજુ? હું બનાવવાનું
ખાધી મજા આવી.
હે? મજા આવી ગઈ. જાઓ ઘેર ના જાઓ અમે.
લે હેડો, હજુ થોડું કોમ બાકી.
હું કોમ બાજી
આ લઈ લો અને ધોઈ નાખો. કેટલા સમોસા ખાધ્યા?
અયો બે
એ જેટલા ખાધ્યા બે સમોસાના પૈસા વાપરે
આમાં જો ઘરમાં તું માર ઘેર આવે ત્યાં ખાઈ લેવો જો સાને પીતો માર ઘેર.
જો આપણે ડોહી ગયા નહીં. લેલો લેલો, તમે શરમ ના આવે, ખાવામાં શરમ નહીં, અમાવાની શરમ.
હા હયો, આ તો મને તો પાછળથી કોવાયો મારી રહ્યો.
એ તો ખાધી
ખાઈ ગયા પછી કે વાહનો જોવાનો.
ખાધી એટલે કોમ તો કરવું જ પડે, કરવું પડે થોડું. લે લો, ના મોડું થાય પાછું.
હા હયો, જબરું કોમ કર્યું.
એમને એમ સમોસા નહીં ખવાતા.
હું તો ખાઈ નાખ્યું.
એ 200 રૂપિયા બાર તેલનો.
આવ્યું આપણે બે જોઈએ, આપણે બે જોઈ નાખીએ.
ના ના,
હા હજુ ખાતા તો ખાઈ નાખ્યું, પણ આ તો મારે તો બહુ ભારે પડ્યું બે સમોસા તો.
સમોસા એમને એમ નહીં ખવાતા.
હું કોઈ હારું આવું તૈયાર કરી ના લે તો ખાઈ જતો જ હોય છે ને ઘેર ગાલી લઈ જવું.
અહીં બે હો પોની હ ડોલીમાં
પરિવારમાં આવ્યો ને તો આવું નહીં, ખાવાય નહીં આવું. હું શું મરી ગઈ
અહીં ને સમે લો ને હાબુ મારજો પાહા.
ખાલી પોણી શોટ દઉં.
અને આ બગડું હોય ના ના ખાય, આમ ના ખાવ ઉભા થઈને ખાતા સારું ખાવતું.
તું માર ઘેર આવી તો તને પોદરાના પર આવું ને.
હો પોદરા
હા હજુ ખાવાનું તો આ તો બહુ મોંઘું પડ્યું હોય ને, કરતા હું તો ના ખાધી હોત તો સારું. આમાં શાલા હોત ગહવાના હી મય.
તમારે ડોહી એમ વાહન જોવો હોય એક કોમ નાખે ને
હજુ
બોય બેહવાનું બોય.
હજુ ઉભો તો રે બી હાથું નહીં. હા હજુ આ સાતું પીધું જ નહીં પણ
એ ના પીતો તોય જોવો પડે વાહન તો.
હું ના જો શાનો વાહનો તો મેં મેલ આયા પાહા. હું તો ખાધી એટલું જોવાનો કઈ હોવું.
આ તવો ને કમ્પ્લીટ ગયો છે. આ તેલ ચોટી હોય તેલ
તું અહીંથી જતા હું ના કહું ભૂખ આવે કશું.
ફટાફટ જો હેડો. ખા જ્યાં નકર પૈસા હાલ દો.
હવે માથું આ તો હા હજુ હે ને પૈસા નતા નકવાના મોઢા પર મારીને જતો રહ્યો મેં.
લાયા પૈસા? કુશો કુશો મારો.
પૈસા વધ નતો આના મોઢા પર મારીને જતો લે તારા સમોસા.
હલો કુશો કુશો મારના.
હો
લો કુશો મારો કુશો.
આયો ચોકું શું મારવાનો હા પણ
ખાધી નહીં
હજુ હે ને ચોથી હું તો આવી ગયો હું ને પણ ખબર પડતી નહીં મને તારા ખાવાનું.
ઘેર આમ જ કરો આખું ડોહી આમ જ જોવો.
તું લાવની નહીં કર નકર જતો રે મિયા.
ખાધ્યા સમોસા સોય મોઈન તું ને લે કુશો આઈ લે લે.
મોની મોની એટલે લે તારે જો હવે તો જો જો.
ઓ.
ફરી નહીં આવો ખાવા?
હા, મજે નહીં ખાવું ચાયું.
કયા ફરી આવો, ફરી.
ખાવું જ નહીં આમ તો ચાયું ચાયું.
ફરી આવો, ફરી ખવડાવું.
એ ના, વાલો જોઈ જાય.
તું આય ને ફરી હે ને. હવે તું શેતી જતો રહ્યો પણ ફરી આય. ફરી આય એટલે ખબર પડે ખવડાવું તો ના હોય તો નહીં પહેવા દમતા કે ને. વાણા જોવા પડે એટલે ના થયા. ખાવાનું હતું તો કે મજા આવે ખાવાની. હવ. ઉભો રહ્યો પણ નાખ્યો હોય એક ડોટી.